અને મિત્રો, મકાઈ કટીંગ બાદ મેં તમને આ એમના પ્લાન્ટ ઉપર પણ હું આવ્યો છું, કલ્પેશભાઈના સોનાસન, જે પ્રાંતિજ તાલુકામાં આવે છે. આ રીતના હોપરમાં નાખવાનું હોય છે લોડરથી, એ પણ હું આપને બતાવી રહ્યો છું. અને આગળ ગઠ્ઠા થતાં પણ મશીનથી બતાવીશ. અને જે ટ્રેક્ટરનો વીડિયો ઉતારેલો એ પણ અહીંયા ખાલી થશે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. અને આ રીતના ઓર્ડર પ્રમાણે 50 કિલો, 150 કિલોના છે, 150 કિલો અને બીજો 100 કિલો, બેમાં ઓર્ડર મળશે.
150. 100 કિલો.
અને કિલોનો કલ્પેશભાઈ ભાવ કેટલો?
7.5 રૂપિયા.
7.5 રૂપિયા પાર્ટીને અહીંથી લઈ જવાનો રહેશે, એ પણ હું આપને જણાવી દઉં.
રહેશે.
અને ગાયો ભેંસો માટે સંપૂર્ણ ખોરાક મકાઈના દાણા સાથે આવતું હોય છે, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો.
ગાયો ભેંસો માટેનો સંપૂર્ણ ખોરાક.
આ રીતના ગઠ્ઠા તૈયાર થઈ જતા હોય છે અને હવે આ નવો માલ આવશે મિત્રો, એ પણ હું આપને બતાવું.
લેવા જેવા આ બાજુ.
વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ રીતના પ્રેશરથી મકાઈ કમ્પ્લીટ થઈ જતી હોય છે. વિદેશમાં જેમ કામ થતું હોય છે મિત્રો, એ રીતના જ આ થતું હોય છે. તો તમે જોઈ શકો છો અત્યારે. એવું નહીં કે બીજા દેશોની અંદર જ કામ થતું હોય મિત્રો. તો મિત્રો, હું તમારા માટે આટલી મહેનત કરું છું, તો વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મકાઈ કટિંગથી લઈને અને કઈ રીતના એના ગઠ્ઠા બને ત્યાં સુધીનું હું બતાવ્યું.
સેલિંગ માટે કોને
અને કેટલા દિવસ સુધી આ બગડતું નથી કલ્પેશભાઈ?
18 મહિના સુધી.
18 મહિના સુધી મિત્રો એ રીતના પ્રોસેસ કરવામાં આવે મશીનથી, 18 મહિના સુધી આ બગડતું નથી. આ માલ ખાલી થતો પણ હું તમને બતાવું, જે જો કટિંગ થતી વખતે બતાવે તો. મિત્રો, આવી હું તમારા માટે મહેનત કરતો હોઉં છું અને ગઠ્ઠા થતાં પણ મેં આપને બતાવ્યા. તો વીડિયો સારો લાગે તો શેર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ ઇનોક્યુલન્ટ પણ જોઈ રહ્યા છો, જે 1 લાખ રૂપિયા કિલો આવતું હોય છે, ત્યારે જ આપનું આ મટીરિયલ 18 મહિના સુધી બગડતું નથી.
મૂકો ડબી, એમ ડબી મૂકો.
કલ્પેશભાઈ તમને બતાવી રહ્યા છે. અને જે પશુઓ માટે કોઈ નુકસાનકારક નથી, નેચરલ પ્રોડક્ટ આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેમેરામાં કલ્પેશભાઈને, અને આ રીતના આમાંથી જતું હોય છે
ઉપર સ્પ્રે કરતો.
અને સ્પ્રે થાય છે મિત્રો. આ રીતના આપ જોઈ શકો છો.
તો મિત્રો, તમે પણ ઘરે મંગાવી શકો છો. આ પ્રાંતિજ તાલુકામાં સોનાસન ગામ આવ્યું કાટવાડ ચોકડીથી, અને હિંમતનગરથી આવો તો ફક્ત 10 કિલોમીટર છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને પ્રોડક્શન સુધીનો આ વિડીયો હું આપને બતાવ્યો કટિંગથી લઈને. તો તમે પણ આ રીતના મકાઈનું વાવેતર કરી શકો છો અને કલ્પેશભાઈને ફોન કરીને વાવેતર પણ એમનું ટ્રેક્ટર આવશે અને કટિંગ કરવા પણ એમનું મશીન આવશે મિત્રો, એ પણ હું આપને.